આગામી તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને સુરતની સિંગણપોર પોલીસ દ્વારા જાહેર જનતા માટે વાહન, મકાન સુરક્ષા સંબંધિત એક મહત્વપૂર્ણ સંદેશ જારી કરવામાં આવ્યો છે. પોલીસે લોકોને તેમનો કિંમતી માલ અને વાહનોની સલામતી સુનિશ્ચિત કરવા માટે ખાસ સૂચનો સાથેની એક ઓડિયો ક્લિપ પણ શેર કરી છે.
સિંગણપોર પોલીસની લોકજાગૃતિ, તહેવારોમાં સુરક્ષા માટે ખાસ સૂચનો આપ્યા છે. સિંગણપોર પોલીસે નાગરિકોને વિનંતી કરી છે કે તેઓ આ સંદેશ અને ઓડિયો ક્લિપનો વધુમાં વધુ પ્રચાર કરવામાં સહયોગ કરે. પોલીસે જણાવ્યું હતું કે દિવાળીની ખરીદી અને રજાઓને પગલે આ સુરક્ષા સંદેશને તમારા પડોશીઓ, સમાજના સભ્યો, પરિવારજનો, મિત્રો અને વિવિધ વ્યાપારિક અને સામાજિક મીડિયા ગ્રુપ્સમાં શેર કરવો અત્યંત જરૂરી છે. જાગૃતિ સામૂહિક સુરક્ષાની પહેલી સીડી છે. તહેવારોના સમયગાળા દરમિયાન શોપિંગના ઉત્સવોને કારણે લોકોની અવરજવર વધુ નોંધાય છે. આવી રજાઓમાં ચોરો વાહનો, ખાસ કરીને દ્વિચક્રીય વાહનોને તેમજ તેમાં મૂકેલી કિંમતી વસ્તુઓને નિશાન બનાવે છે. પોલીસનો હેતુ છે કે આવી ઘટનાઓ અટકે. પોલીસ દ્વારા શેર કરવામાં આવેલી ઓડિયો ક્લિપમાં મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવી છે, સાંભળો.
તરત જ સુરત પોલીસનો તમારે સંપર્ક કરવો જોઈએ. બહારગામ કે લાંબા સમય માટે ઘર બંધ કરીને જતા હોવ ત્યારે તમારા ઘરના કિંમતી દાગીના, રોકડ રકમ બેંક લોકર અથવા તો તમારા ઘર સિવાય અન્ય સલામત જગ્યાએ રાખવા જોઈએ. આપના વાહનને યોગ્ય જગ્યાએ જ પાર્ક કરશો. વાહનની ડિક્કીમાં કે વાહનમાં કોઈ કિંમતી ચીજ વસ્તુઓ રાખશો નહીં. વાહનને પાર્ક કરતી વખતે કરી શકે છે. સોશિયલ મીડિયામાં ભ્રામક મેસેજોથી પ્રભાવિત થઈને કોઈ પણ લિંક પર ક્લિક કરવી નહીં. રસ્તા પર કે ચાલુ વાહને મોબાઈલ પર વાતચીત કરવી નહીં. જાહેર જગ્યાએ ફોન પર વાત કરતા સમયે રોડથી દૂર સલામત સ્થળે ઊભા રહીને મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ. આપની સાવચેતી એ જ આપની સલામતી. સુરત શહેર પોલીસ આપની સેવા માટે કટિબદ્ધ છે.